બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. Rajkot વાસીઓ ડ્રાયફ્રૂટ ખરીદતા પહેલા ચેતી જજો. દિવાળીના તહેવારને લઈને આરોગ્ય વિભાગે ચેકિંગ હાથ ધર્યું. ડ્રાયફ્રૂટનું પ્રોસેસિંગ કરતી પેઢીમાં મનપાએ દરોડા પાડ્યા. ગોકુલ પેઢીમાંથી 350 કિલો સડેલી બદામનો જથ્થો મળી આવ્યો છે. સડેલી બદામના જથ્થાનો સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો. ઉત્પાદક લાયસન્સ વિના વેચાણ કરતો હોવાથી નોટિસ ફટકારવામાં આવી છે. તો ગોકુલ પેઢીમાંથી 350 કિલો સડેલી બદામનો જથ્થો અહીંયા ઝડપાયો છે. એક બાજુ તહેવારોની સિઝન હવે શરૂ થઈ ગઈ છે. તહેવારો એક બાદ એક જ્યારે આપણે ઘરે ડ્રાયફ્રૂટ લાવતા હોઈએ છીએ, આપણા પરિવારજનોને ખવડાવતા હોઈએ છીએ, પણ અહીંયા બીજી બાજુ જે ઉત્પાદકો છે તે આવો નકલી માલ, અહીંયા જે સડેલો માલ છે એ ગ્રાહકોને પધરાવી દેતા હોય છે. પણ અહીંયા Rajkot વાસીઓને ચેતી જવાની જરૂર છે, કારણ કે સડેલો ડ્રાયફ્રૂટનો અહીંયા જથ્થો જે છે મળી આવ્યો છે. દિવાળીના તહેવારોમાં આરોગ્ય વિભાગે જ્યારે ચેકિંગ હાથ ધર્યું ત્યારે ડ્રાયફ્રૂટની જે પેઢીઓ છે તેમાં મનપાએ દરોડા પાડ્યા અને નકલી સડેલી બદામનો જથ્થો જે છે અહીંયા ઝડપાયો છે. 350 કિલો આ સડેલી બદામનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ગૌતમ ભેડા આપણી સાથે જોડાયેલા છે. ગૌતમ, અહીંયા સડેલી બદામનો જથ્થો 350 કિલો આ સડેલી બદામનો જથ્થો ઝડપાયો, શું વિગતો?
જી ચોક્કસ. સામાન્ય રીતે તહેવારો દરમિયાન અથવા તો તહેવારો પહેલા મહાનગરપાલિકાનું જે આરોગ્ય વિભાગ છે તેમના દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવતું હોય છે અને ખાસ તો દિવાળીનો જયારે તહેવાર હોય, ડ્રાયફ્રૂટ સહિતના જે મેવા છે તેની વધારે પડતી લોકો ખરીદી કરતા હોય છે, ત્યારે ડ્રાયફ્રૂટ ની જે અલગ અલગ જે પ્રોસેસિંગ પેઢી છે તેમાં મનપા દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં રાજકોટના યુનિવર્સિટી રોડ નજીક જે રવિરત્ન પાર્ક આવેલ છે તેની પાસે ગોકુલ નામની જે પેઢી છે તેમાંથી જે સડેલી બદામનો જથ્થો ઝડપાયો હોવાનું સામે આવ્યું છે. લગભગ 300 થી વધુ કિલો, લગભગ 350 કિલો જેટલો જથ્થો છે બદામનો તે મહાનગરપાલિકા દ્વારા ઝડપવામાં આવ્યો છે અને સાથોસાથ જે ઉત્પાદક છે તે લાયસન્સ લીધા વગર તેનું વેચાણ કરતો હોવાનું પણ સામે આવતા તેને નોટિસ પણ ફટકારવામાં આવી છે. જી.
બિલકુલ ગૌતમ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.